એ સહેલામાં સહેલો મંત્ર છે. બીજા બધા મંત્રો છે પણ થોડા ઘણા અટપટા, પણ રામનું નામ અભણી લઈ શકે. પણ સાથે સાથે કથા હાલે છે એટલે એ કહી દઉં કે સહેલામાં સહેલો અને સરળમાં સરળ કોઈ મંત્ર હોય તો એ રામ નામ છે, અને અઘરામાં અઘરો પણ જો કોઈ મંત્ર હોય તો એ રામ નામ છે. કેમ કે તુલસીદાસજી અર્ધાલિકામાં ચોપાઈ આપી, આ રામ નામમાં શું છે? બોલે હેતુ કૃષાનુ ભાનુ હિમ કરકો. રામના નામની અંદર અગ્નિ બીજક, ચંદ્ર બીજક અને સૂર્ય બીજક, આ ત્રણે ત્રણ બીજક રામ નામની અંદર સમાયેલા છે. એટલે સહેલામાં સહેલો જો કોઈ મંત્ર હોય તો એ રામનું નામ છે. આપણે નથી બહેનો બધી ગાતા, ટૂંકું ટચુકડું નામ રામ નામ બોલો, હે? બહુ નાનું અમથું નામ છે.